તો નમસ્કાર પશુપાલન મિત્રો, આપણી ગાય કે ભેંસને બહુ પણ ઈતરડા થઈ જાય અને જૂ અને ઈતરડાનો બહુ પણ પ્રોબ્લેમ થઈ જાય છે અને એની આપણે દવા બનાવવાની ઘેર પણ કઈ રીતની અને કઈ રીતનો છંટકાવ કરવાનો છે, એટલે તમે વિડીયો પૂરો જોશો ને તો તમને માહિતી પૂરતી મળી જશે. કારણ કે તમે અધૂરો વિડીયો જોઈ અને જતા રહેશો તો તમને પૂરતી માહિતી નહીં મળે પશુપાલન મિત્રો. એટલે તમે વિડીયાની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, એટલે તમને પણ માહિતી મળી જાય કે કઈ રીતની આપણે ઘેર દવા બનાવવાની છે અને શું એની પ્રોસેસ છે મિત્રો. પશુપાલન મિત્રો, ઈતરડી અને જૂ પણ વધારે થઈ જતી હોય તો આપણી ગાય પણ બીમાર વધારે પડતી હોય છે. અને જો આપણી ગાય દોવા દેતી હોય એને જો કદાચ ઈતરડીનો પ્રોબ્લેમથી વધારે ઈતરડા થઈ જાય તો પણ આપણા દૂધ ઉપર અસર વધારે પડતી હોય છે અને એકથી બે લીટર દૂધ પણ કાપી નાખતી હોય છે. અને ઈતરડી થયા પછી ઝટ જાતી નથી અને ગાયને પણ બહુ થકવાડી નાખે છે અને લોહીનું પણ પાણી કરી નાખે છે. અને પશુપાલન મિત્રો, ખાસ આપણા નાના બચ્ચા હોય છે એમને જો ઈતરડી થઈ જાય તો બચ્ચું પણ એ વિકાસ નથી કરી કહેતું અને એ પણ બેસી જાય છે. અને આપણે ગમે એટલી એની સેવા કરતા હોય છે તો એ છતાંય આગ નથી કરતું, કારણ કે પોટાળું થઈ જાય અને એને ઈતરડી એનું લોહી ચૂસી જાય છે, એટલે આપણું બચ્ચું ઝટ મોટું થતું નથી. અને આપણે સેવા બહુ કરતા હોય છે પણ આપણે ઘેર કઈ રીતની આ દવા બનાવી ઈતરડાની. અને પશુપાલન મિત્રો, ઘેર તમે દવા બનાવી અને કઈ રીતનો એનો છંટકાવ મારવાનો છે તો પશુપાલન મિત્રો, આપણે લીમડાના પાન લેવાના છે. લીમડાના ઝારખા લઈ અને બે બેથી અઢી લીટર પાણીમાં લઈ અને એને ફૂલ ગરમ કરી દેવાના છે. ફૂલ એટલે ફૂલ એને ઉકાળી દેવાના, એને બહુ ઠંડુ થવાનું પાંચ લીટર જેવું બનાવી દેવાનો છે. પાછું ફેર પાણી ઠંડુ પાણી કરી અને એને મય નાખવાનું છે. બસોથી અઢીસો ગ્રામ મીઠું નાખવાનું છે. બસોથી અઢીસો ગ્રામ તમે મીઠું નાખી અને એને તમે મહિનાની અંદર ત્રણ વખત છંટકાવ કરશો તો પણ તમારી ગાય કે ભેંસના ઈતરડા જતા રહેશે અને એમાં કોઈ પણ નુકસાન નથી. તમે પૂરું ગાયને નવરાઈ નાખશો ને તોય પણ ચાલશે અને તમારી ગાય કે ભેંસ દૂધમાં પ્રોડક્શન પણ વધારશે અને ગાયને પણ કોઈ પણ નુકસાન નહીં થાય. એટલે તમે આ પ્રોસેસ મહિનાની અંદર ત્રણ વખત કરવાની રહેશે પશુપાલન મિત્રો. અને ખાસ વાત એ છે પશુપાલન મિત્રો કે આ વસ્તુ લીમડો એવો છે કે ગમે તેવો રોગ હોય છે તોય પણ માણસ નાવે તો એ જતો રહેશે, તો ઈતરડા તો હું ના જતા રહે. એટલે પશુપાલન મિત્રો, અમારી જાણકારી થોડા કે ઘણી તમને ગમી હોય તો ચેનલને ઝડપી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયાને એક લાઈક કરવાનું ન ભૂલતા. જય જવાન, જય કિસાન.